મને વણિયારો હે વણઝર વણઝારો. હા, બકરી બકરી પાઈ દીધી.
હો, પાઈ દીધી.
આ ભેંસો ભાઈ, ભેંસો આમ ભાઈ પાડો.
હો, બેસું બેસું બધું બધું પાયું.
એટલે અને શેઠનું કામ બધું થઈ ગયું.
હો, બધું કામ પૂરું કરીને આવ્યો.
એટલે મને લાગે પેલી બકરી તરસી લાગે ગરુડા.
બધું બધું બકરી બકરી ચારો નો છે બધું પીવડાઈને આવ્યો.
તો હવે કામ તો થઈ ગયું. પેલા ઘઉં પડાય ને હવે ગઢાબા પડશે એમ.
એ તો ઘટાઈ દેવ હવાના.
લે ઘઉં અમે ઓટો મારતે.
હલો હેડો મારતા. આમ આપડે બે નો સંપ રે ને આખો ગોમ વખોણે.
અને આ ગામમાં અલગ જ છે, અલગ, આખો અલગ એમ
આ જો બધું નસેલું જ છે.
ચાલે એમ.
2-3 લીટર હાલે જ.
તો તારા કરતા બેસ આવી ગયા એમ નવરો બસ કશી જાય. ના ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ ના થાય. એમ કહું મુજી કહું એ એમ ભેગું ના થાય.
તો
ઓહો, આ તો ભાઈ મોટા ભાઈ અમે પેલું કરી. તું ભેગું કરવાનું ચાલુ કર, તું ધાબળું પડી ને હું લઈને આવું એમ. હો, સારું, ભૂલી જાય યાર.
હા, આ પેલા ગલુજી રે ને અને હલુજી, આ તો બે ભાઈને આખા ગામમાં સૌથી બધો રાગ હારો છે, પણ આજ તો મોય ગોલું ગાલું કે પછી ખબર પડે. હા ગલુજી, વાહ, ચા બીજો પાવો હેડો. બેહો. શું કરતા હતા?
અરે કાલ ઢેસર આવતું હતું કે એટલે ઘઉં ભેગા કરતો હતો.
એવું હતું એમ?
મારા ભાઈ ગમમાં ગયો હતો કે હા, એવું હે તાને
એવું છે એમ? કેમ એને મેલો પર આ ગામમાં તમે?
તો મેલવા પડી કોમ હોય તો ના મૂકવા પડી એ ગમમાં.
પણ એને માં ઢુકાડતા હોય તો ના સારું. શું તમે એકલા મોથો છો કોણ?
તો હું એકલો કોમ કરી ગયો એવો ને.
અને તમારા ભાઈ બે પેલા બગલા પોક ઘોડી ફરે છે ગામમાં.
એટલે આ કનુજી કેવી વાત તો સાચી. ગમમાં બધા મને કહી કે તમારા ભાઈ બગલાને પગ ગયા લુગડા પહેરીને ફરી તું આખો દાડી મજૂરી કરી કઈ ના જ્યાં. એ સાચી તો હતી કે ઘઉં ભેગા કરવાનું કીધું ને એરા કોક લેવા ગયા હતા, લઈને આવતા જ નહીં. હવે તો ભાગ પાડવો જ પડશે.
તો હું શું કહું ખબર હે? તો જમીન તમે ભાગ પાડો ખરા તારે.
હાલ છો ને ભાગવા નહીં ભાગ પાડવા.
હા, કેમ? એટલે સારું રહે
હાલ ના પડાય તો
તો તમે એકલા મતતા હોય તો,
એ તો મારા ભાઈ તો ના મથે મોટો હે
પણ ચેડી પછી ના વિચારવાનું હોય.
એ સાચું, પણ હવે
તમારા છોકરાનું ના વિચારવું હોય, હું એમ કહું છું. બે ભાઈ જમી અડધી અડધી કરી નાખો એમ.
વિચારવું તો પડે. તો હવે એ જ થાય તાણી, હવે જમીન અડધી કરવી જ પડશે.
હા, જમી તો એ અડધી કરવી પડે કે આ
ભાઈ જમીન એકલી નહીં, બીજા બધા એ
તો બીજા તો બધા હોય પણ ભાગમાં લ્યો રે એમ.
ભાગમાં લઈ લેવી જ પડશે. હવે ભાગ કરવા 6 વીઘા કે એટલે 3-3 વીઘા કરી દેવો.
હા, ભાગ તો હા જો હીરા ચોય ધોચી આમ ડાઘ પડતો નથી બરાબર.
હવે
તમે એકલી મજૂરી કરી કરી થાકી જાઓ, એના કરતા આપણે ભાગ પાડી નાખો થારે એમ.
3 6 વીઘા જમીન હે એટલે 3 3 વીઘા ભાગમાં આવશે. એક ઓબો હે, પછી એક ઓસાડે.
આવે. હા, બરાબર છે. એ તો ભાગ પડી જાય, બધો કમ્પ્લીટ થઈ જાય, પણ હું બધું કરો તો ભાગ પાડી દો છો.
સૌથી મેન એક બેસે.
એક માણસ છે, સારો છે માણસ, તમારા ભાઈને પૂછી અને હું કાલે આવું નહીં.
તો હું મારા ભાઈને વાત કરી તાણી હું જાઉં, મારા ભાઈને પૂછીને પછી કહું બધું.
હા એ હા, રોડ આવતી તારે.
સારું.
હવે ભૂલું તો ગાલ્યું છે મોય કોણ હેડો, તો લડાવવાનું તો થવાનું જ છે. બરાબર. એક ભાઈને તો સડાયો છે, એક બીજો ભાઈ આવે છે જે એને થોડુંક સડાવવું છે. ઠીક રે, હેડો ભાઈ. ભાઈ વણઝારો કેમ છે? શાંતિ?
હા કનુજી, શાંતિ એકદમ.
હા, શું કરો?
બસ આ જાતો તો કોઈ પેલા ઘઉં ભેગા થઈ ગયા.
ઘઉં ભેગા થઈ છે.
ઓય,
હવે મારું જબર ફરો બે
આપણે રાત છે, રાત એમ.
એવું છે એમ?
ઓય,
બરાબર. દાગ બાગ પડતો નહીં?
ડાક ના પડે, ડાક ના પડે.
હા,
કોમ તો મારો નાનો ભાઈ કરાય એમ બધું.
ના ના, સારું કોમ તો સારું કરો. કોણ એક વાત કહું તમને,
એટલે શું? બોલ બોલ, બોલો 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 કનુજી.
હું પણ અહીંયા હતો ક્ષેત્ર કે હજી તમારા ભાઈ હું બોલાયા હતા હજી કે મારા ભાઈ તો કોઈ કામ કરતો છે નહીં,
ઓવા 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 ઓવા. હા,
અને કે મારે તો હવે શું કરવું છે, ભાગ પાણી નાખવા છે એમ કહેતા હતા.
ના ના, જમીનના ભાગ પડવાનો હતો એ ના કહીએ એમાં ભાઈ આવું કદી.
સાચી વાત. ઓય, સાચી વાત છે, એ કેમ કહેતા હતા,
મારા ભાઈના મનમાં મારા પ્રત્યે આટલો ઝેર કે મને નફટ બોલ્યો.
એમ કહેતા હતા. મને એને કીધું છે કે હજી કે કનુજી ભાગ પાડી આલો, એટલે કીધું અરે આગેવાન છે કે હજી તમારે મળતો આવે હા
હા હા હા, જોણ કરીએ. હેડ તો હું એનો હોજે વાત કરું.
હા, હેડો. હવે એકને તો કીધું છે અને બીજાને સડાયો છે, સો લડાતા હેડો. હવે એકને તો ભૂલું ગાલી દીધું અને બીજા એ પેલા હલુજી આયા તેને સડાયા કોણ. પછી હવે હેડો તો જેમ કરતા એમ કરો, આપણું કામ કરો આપણું. હેડો.
આ મારા ભાઈ બહાર મેં કદાચ ધોનનો હિસાબ નહીં માગ્યો, કોઈ દાડો દૂધની પાવતી નહીં માજી, અને તો મારા પ્રત્યે એના મનમાં આટલું ઝેર રાખે. હોજે વાત એની, હોજે વાત એમ.
આ તો જેવા મારા ભાઈ આવે એની ઘડી ડાયરેક્ટ ભાગની વાત જ કરી દેવી, ભાગ પાડી જ દેવાય.
ઝેર. હા, કોમ થઈ ગયું બધું?
હવે બધું કામ થઈ ગયું.
એને પેલું ઘઉં ભેગા થઈ ગયા.
હવે ઘઉં તો ભેગા કરી દે, હવે ઠેસર આવે ને એટલે પછી કઢાઈ દેવાના.
મારે કોમ છે, મુની આવું.
હા,
મારે ઠેસરનું કોમ છે, મુની આવું ઠેસરમાં.
કેમ નહીં આવવાનું? એટલે આ કનુજીએ કીધી હતી વાત તો સાચી, આ હોય તો જોર આવે, ભાગ જ પાડી દેવાય.
નહીં આવું, જા.
હવે
બધું ખાઈ જાવ છે એને. હું છે ને ઠેસરમાં છું, ના જવું. હું નહીં આવો ઠેસરમાં, થોડું કોમ છે મારું ગામમાં, એટલે
સારું તાણી ન તો હું એકલો ઘટાઈ દેવું.
ઘટાબવું જ પડે બધું, એકલા ખાવું જ બધું ઘટાડવું પડે એમ. હવે થોડું કોમ આવું ગમે છે.
પાછા જતા રહ્યા ને ગોમમાં, શીખે શું કોમ હોય આખો દાડી ગોમમાં.
હલુજી આવરા.
આવો આવો આવો.
બેહો બેહો.
અલા બેહવા તો દો યાર, બેહવા તો દો.
આ બેહો તો ખરા પણ તમે.
હા હા, બે. બીજું કેવું ચાલે ગલુજી?
કમ્પ્લીટ બધું.
તો હલુજી ચો છે? હલુજી
હલુજીની તો વાત જ નથી કરો.
ચમ
એ તો કોમ ચોરી.
ના હોય?
આ અત્યારે ઠેસર આવવાનું હતું કે એટલે ઘઉં હરખા કરવાનું કીધું તો ના પાડીને જતા રહ્યા.
હા, એ મારો ગમત રવડતો તો હોય જ છે હો મારો.
એ ગામમાં રવડ રવડ કરીને કોઈ કોમ ધંધો કરતા નહીં.
એવું છે એમ? પણ હમ તો તમારા માણસ સારો હતો.
તમે કોક કરીને બે એના ભાગ કર્યા લો મને.
ભાગ પાડવા એમ?
બે એના ભાગ પાડ્યા લો રા.
મને કનુજી લગભગ કહેતા હતા ખરી.
એ બે જણા ભાગ પાડો પેલા.
હેડો પાડી દઈએ ભાગ તો તમારા.
સારું તો બે હેડો, હું ચા બનાવીને આવું, તમે કનુજી ફોન કરીને બોલાવો.
હેડો, હું કનુજીને તો ફોન કરીને બોલાવો. હેડો, ચા મેકતા આવો મસ્ત.
સારું હા
હલો
બોલો.
કનુજી,
હા બોલો બોલો વાલુજી.
અરે પેલો ગલુજી કોઈક મળ્યા હતા તમને ભાગ પાટની વાત કરતા હતા,
ઓવે રહ્યા મળ્યા હતા ખરા મન.
એવું છે?
ઓવે કોક ભાગ ભાગ કહેતા હતા તમ.
તો હું એના ઘેર જ બેઠો હતો, તો આવો રા તમે.
એવું છે એમ?
હોવે, આવી જાવ, આવી જાઓ.
હડો હું આવું 10 મિનિટમાં. હડો. સારું.
આવો આવો કનુજી, આવો, બેહો બેહો.
હા શાંતિ. હા શું કરો છો?
કઈ નહીં, આ રહ્યા બેઠા છીએ.
બેઠા બેઠા છો?
ઓવે, તો ગલુજીનો ફોન આવ્યો હતો.
હા હા. ગલુજી હવે મને મળ્યા હતા.
હા,
પછી કે મારે કેવું આવ્યું, શું કરવાનું?
એવું છે એમ?
હા
તો હવે એ કોક પેલો માણસ હલુજી ફરે જાય ને ગલુજીનો કોમ કુટાય ને,
પછી આપણે કોમ કરો, એને ભાગ પાડી આલો. છે એને બે ભાઈ છો કે નોખું નોખું રહેતા.
તે એમ આપણે કરીએ, એવો ભાગ પાડીએ ને તે હલુજીને ખબર પડે.
હા હા. હવે નકે પેલા તો બાપા નોરાને તો દશા ગોળ થઈ જાય છે. પેલો સો ફરતો બે ગેટી ગેટી
ઓ હેડો, એનું કરીએ.
ચાલે કે?
આબા તો ગલુજીને આબા દો.
હા
આવો આવો કનુજી.
હવે આવરા ગુરુજી કોણ લાયા?
હાલો પાણી પીધો. પાણી પાણી લાવવું પડે કે?
હવે ગરમી પડે છે જબરમાં આવી છે. શું બધું શાંતિ? હા હવે આ માણસ લાયા છે તાર.
લાવ મને
હા બોલા
બોલાવો હલુજીને, બોલાવો. હેડો તાણે.
કઈ બોલાવી દઉં, આપડે તો અહીંયાથી બોલતા નહીં.
હેડો, હું ઉભા રહો, હું ફોન કરું, ઉભા રહો.
બાબુજી તમે ફોન ખવડાવો.
હલો,
બોલો બોલો.
તો છો હલુજી?
આ બસ ગરમી પડતી હતી, વોટર પાર્કમાં નાહવા બેઠો યાર.
હું તમારા ઘેર આવ્યો હતો.
તે તમે પંચાયતે મારા ઘેર ચમ આવ્યા?
તું આય તો ખરી, ઘેર તો આવી પછી ખબર પડશે તને.
કોમ શું એમ તો કે
અરે કોમ છે, તું આય.
આ 9 પછી આવું, પણ યાર ગરમી પડે યાર, હું તો કોઈ કામ કરતો નહીં એટલે મને ગરમી લાગે વધારે.
એટલે હાલ આઈ. ના ના, હાલ આઈ જાય ફટોફટ.
હા, રોડમાં આવું.
હા,
મારો વિફરેલો વાઘ આયો.
કર તું મોટી, મારે નહીં કરવી.
તો બકરા ફકરા બધું લાગ્યું છે.
હા, ઓન મોટી કરાવલા, મોટી કરજો.
મોટી કરો.
હું તો નહીં કરવાનું કોઈ બકરી બકરી મોટી.
તારે દસમો ભાગ યાર, દસમો ભાગ તારો.
હાલોજી,
બોલો.
બકરું તો ગરમ હજી પૂરું છે.
એ તો ઓન મોટું કરવાનું એટલે.
એવું છે?
ઓય મૂકી નાખો, ઓય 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 મૂકી નાખો.
બોલો બોલો, ચમ બોલાયા હતા તમે?
એટલે તમારો કોઈક ભાઈને ભાગ પાડવો તો કોક જમીનનો નહીં
કનુજી કહેતા હતા તો સાચું. શેનો આપણે ભાગ પાડી દેવો એમ સે તમે બે ચમ આયા એમ કહું.
ભાગ પાડવાનો છે. તમારા ભાઈએ બોલાયા વળી બીજા કોને બોલાયા ભાઈ?
હા, પડો પડો.
ભાગ પાડવાનો એટલે બોલાય વળી.
તો તમે આયા એટલે
વિશ્વાસ ના આવે તારા ભાઈ પર, તારા ભાઈ પર વિશ્વાસ ના આવે. આટલા વાર મજૂરી કરી મેં,
શું મજૂરી કરી? હાલ તો સ્વિમિંગ પુલમાં જઈને નાતો હતો તું. બિચારો એકલાને પેલું કરાવડાવે.
એટલે
મજૂરી મારે કરવી પડે.
હા,
તારે ભાગ પાડી દેવો એમ.
હા, પાડી જ દેવા આજ તો ભાગ.
તમારે બે લુગડે ટેસ્ટ ભરવું છે.
પાડી દો જો.
એવું છે?
હા, હેડ પાડી દીધી તારે.
હડો પાડો પડો. આ રોવાનું બંધ કરો તાર.
ઓલે આટલો મોટો કર્યો મેં.
હવે રોવાન ના હોય, ભાગ પાડવાના છે તો.
હા, ભલા મોડે અમે રોવા તો આવી.
બે જલેબી લાવતો અમે દોઢ મુકાઈ જતો, અડધી ખવડાવતો અને
અડધી જ ખવડાવતો કે તું તો દોડતો તું ખાતો કે?
બે રોટલી અમને દોઢ ખાઈ જતો, અડધી ખવડાવતો અને
હવે અડધી રોટલી શું થાય? કૂતરું એ ના પેલું ખાય બાપડું.
હેડો તમારી જમીન બતાડો મને.
ચાલો વટાડો ગલુજી. આ ના બાગડી બધો પડી છે.
હોય હેડ કે હોય
આ બાજુ, આ બાજુ,
આ બાજુ હાલુજી, આ બાજુ.
ઈ સાઈડ.
આ બાજુ. પડતા ના.
હવે આમાં ભલીએ મોડા રોવાતું છે.
ના ના રોવાય ભલા મોણા યાર.
અલ્યા ભલો મોડ છે, રોવો તમે. અલ્યા ઢાળ્યો છે
બોલો જા ભાઈ હેડો.
મારી અડધી જલેબી ચોચી.
ગોટે મોટે આવો પરા. જલેબી તો હેડો તો
લા પણ મારી વાત તો સાંભળ તું, જમીન બતાડ.
આ 3 વીઘા, 3 વીઘા.
બરાબર
જો મારી વાત સાંભળ હવે.
હા,
આ 3 વીઘા ગલુજીની અને આ 3 વીઘા ન કઈ એમ કરો, આ રી હાલો હલુજીને અને આ હાલો ગલુજીને.
બરાબર છે.
મારી અડધી જલેબી.
એ અડધી જલેબી ને બે રોટલી બધું જાય તો
ઓ પટ્ટી બરોબર ભાઈ, તમારી આ 3 વીઘા હારી અને 3 વીઘા ઈયોની હારી, બરોબર.
અમાર પાણી બકરી છે.
હેડો તમે બકરી પાડો. બોલચી બકરી હતી કે
પડો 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 હરુજી પડો.
આરી બકરી છે એમ?
હવે આ બકરી તો એક છે અને હવે ભાગ છે ચો પાછી હું એમ કહું છું.
તો બકરી તો હે આ બકરીના તો ભાગ કેવી રીતે પાડવા? ના બસ બસ, બકરી તો એક છે, હવે ભાગ કેવી રીતે પાડવાના?
બકરી એક છે હરુજી.
જમીન વચ્ચે ભાગ પડે, ઓના વચ્ચે બે ભાગ પડે.
એક કામ કરો, આ છે ને આગળ જો ભાગ આ તમારો અને આ રહ્યું છે ને આ બા છેલ્લો ભાગ પાછળનો એ હલુજી પેલા ગલુજીનો.
હા હા, ઓય, હા હા, ચાલે.
બરાબર ચાલે?
આવો.
ચાલે
હવ ચાલે.
હા, તો એમ કરો તારે.
હેડો
અને ગોબર છે.
ઓબો છે, હેડો ઓબા ભાઈ.
ઓય,
તો બસ એમ.
અરે ઓબો છે એમ?
અરે ઓબો છે,
ઓએ અરે ઓબો ઓએ
ઓબો આજો છે એમ. હા, તો એક કામ કરો,
એટલે રોવાનું બંધ કર, રોવાનું બંધ કર, મારું એક થાપ.
રોવાનું બંધ કરો અને આ એક કામ કરો, આ ઓબો છે ને ઓબાને કાપી નાખો ના હોય તો.
આ બધું
ચાલ
અલ્યા એવી રીતે ના પડાવરાય ભાગ, મારી
લેવા માટે નાટક કર્યા છે.
અને
વાત હવે એવી રીતે ભાગ ના પડાવરાય.
આ બીજું હા
એમ કરો, મારી વાત સાંભળો, આ એનું થડ છે ને એ હલુજી નું કરો અને લાળાસી એ ગલુજી ના કરો, બરોબર ને?
બરાબર છે, ચાલે ચાલે ચાલે. હવે તો ચાલે કે ભાગ પડી જાય
બરોબર કે નહીં?
ચાલે ચાલે લેડો
ચાલે ને? હેડો તાણ તાણ.
આ બધી કેરીઓ માટે નાટક હી.
એ તો હવે ભાગ પડી ગયા, ભાગ પડી ગયા.
હવે કોઈ બાકી છે?
હજુ કણ એક વસ્તુ બાકી હે,
શું બાકી છે?
શું બાકી છે?
એક ઓસાડે એનો બાકી હે.
જો લાવો લાવો, એ ખુલાસો થઈ જાડો.
કોબળો.
હા કોબળો
એમાં ઘણું મોડો રોવા ના હોય કોઈ બંધ થોકી બધું તમારે ફટી જાય, સમાધાન થઈ જાય, સમજ્યા કે ભાઈ આયા છો ને આયા છો.
બંધક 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 બંધક. તો આખો દાડી ભેગ ભેગ કરે, નાટક કરે એમ મારો છે. હવે એક ને એક મારો છે.
વાલોજી હું શું કહું, આ કોબળો રો ને વસે વસે ફાડી નાખો, બે ભાગ પડે પરા.
હા હા, એવું છે.
હા
ના ના, પાણી દે અરે પાણી ના મોજે.
કેમ ના પોકે?
અરે મારી વાત સાંભળ, હવે એવું ના કરે, ફાટવરાય ના, બરોબર?
હા હા
દાડા આયા રાખશી અને રાતે પેલા રાખશી, બરોબર?
બરાબર, હળો બધું દુઃખ દૂર થાય
લો હાલ દાડો છે, તમે રાખો, રાતે ઈયોને હાલ દેજો.
ચાલે ચાલે.
તમારા ભાગ પડી ગયા, હવે અમે જઈએ છીએ, બરોબર? હેડો તાણ, લો આવો રા, હેડો.
જોડો તારે ગલુજી
તમારું ખરાબ થાય તમારો.
હેડો ગલુજી, અમે જીઓ.
આવજો ગલુજી.
આ બે ભાઈ જુદા કર્યા.
આ તારા વાદે આ બધું જુદારું લેવું પડે.
તારા વાદે તે પેલા નાગર કીધું તું જેવું તેવું.
કના આગળ
કાનુજી નાગર.
એ કનુજી તો મને હવે બકરી દોઈ નાખું.
હા હા, મને તો બકરી દોઈ છે લ્યા. હું શાનું દૂધ પીયું લ્યા? ઓહો, ડખા તો કર્યા છે. શું થાય મારું? શું થાય? દૂધ તો વેચાતું લાવવું પડશે. એટલે થોડું દૂધ રાખ, એ થોડું દૂધ આલજે લે.
દૂધ બૂધ કોઈ ના મળે, ભાગ પડી જાય એટલે પટી ગયું હવે,
એટલે તમે આમ કરી એમાં પીવા તો હાલ થોડું દૂધ.
એટલે પટી ગયું.
હા, એનો કોક તો કરવું પડશે.
હેડ ભત્રીજા, આપણા ભાગમાં ઉભો આવ્યો કે પેલો કેરીઓ બેરીઓ ખવડાવ હેડ તને.
પેલો હેડો.
હા પેલો પેલો
શાક કરવા કે લઉં.
ઓય ઓય, કુના પૂછીને કેરીઓ લઈ લે,
એટલે શાક કરવા કે લો થોડું શાક કરું.
તું કુના પૂછીને કેરીઓ લઈ એમ કેજે.
એટલે અમે પૂછવાનું શું હોય? અમારા ઓબાન ભાગ છે.
કેરી લઈ પણ તાર ભાગમાં છાડ આવ્યો તો છાડના બટકા પર
એટલે શું છે પણ એ નહીં, મારે ક્યારે ખાવી જા નહીં હાલ જા.
કેરી લઈ, કેરી લઈ કે હમણાં હોટી માર્યો.
એ પણ આમ તમ કરે યાર, મારે શાક કરવું જા.
આમાં ભત્રીજો રોવે, કેરી આલ દે.
નહીં હાલું જા.
હલુજી, તમારો અબન આઈ, તમારો અબન આઈ આજો છે તમારો બો છો.
એ ઝાકી યાર વચ્ચે. હા, જો કે ઇજ્જત ને અડધી જલેબી ખાઈ જાઓ.
આ બધા વ્યવહાર ભૂલી જાય કે બે હતા આપણે.
એટલે ભાઈ હું ભૂલી જાય ને ખબર છે ભાઈ?
ભાઈ હાલ દો કેરી, હાલ દો હવે.
નહીં મળે તો આજે નહીં મળે, કાલે નહીં મળે, તાર જે તોડવે છે.
હા લઈ જો, લઈ જો.
એટલે હવે તો એન્ડ આવી ગયો તું તું.
હા લઈ જો, ખબર પડે તમને.
એટલે તને આ બધું ભારે પડી જાય.
હા લઈ જો, લઈ જો.
કેમ રોટલા રોવું છે? હે, પણ હું થયું?
લૂંટાઈ ગયો, ભાગ પડી ગયા, ભાગ પડી ગયા જમીનના, બકરીના, ઓબાના ને પેલા ઓસડના.
મોટા ભાઈ એટલે બે છે કેના તે હારું કેવા કઈને પાડ્યા
વાલુજી ને કનુજી.
એમ?
પણ અમે કરીશું તને કહું, બકરીનો આગળ ભાગ બનાવ્યો, ચીડીનો ગલુડા નાખ્યો.
શું કર્યું? હા, એટલે દોવા એના થાય ને.
ઓ હા, ઓબાનો ઉપરનો ભાગ ગલુડા આલ્યો, થડ મને આલ્યો.
ઓ તો જબરું કર્યું મારા છે.
અને ઓસડ દાડે મારે રાખવાનો, રાતે એને આલી દેવાનું.
તો લોચા માર્યા મારા બેટા, હોશિયાર ગેમ તો ખેલી ગયા એવાના હોય. હો બોલ્યો, એક કામ કરતા ને ભાઈ, અભળ ઈયોને ગેમ તો કરી, હું કહું એમ તું કર એટલે હરખું થાય.
હા ખબર હવા બોલ બોલ બોલ.
પછી બકરી પેલો ભાઈ તાર દોવા બે ને ભાઈ, એટલે આગળનો ભાગ તો તારો છે કે એ દોવા બે એટલે હોટી મારવાની, વળી દોવા બે એટલે હોટી મારવાની, એટલે કૂદશે કે વળી એને કૂદશે.
હા હા, મારો છે. હા, મારવાની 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 પૂછે. ઓય
પછી ઓબાની વાત રહી કે ઓબામાં શું કરવાનું ખબર હે?
ઓય,
કોરી મરી કરી દે વાડ, વાડ કરી અને બેહવાનું કે થડ મારું છે ભાઈ, તું તાર ઉપર ગમે તે લઈ લે, બરાબર કે?
વાડ. ઓહો,
હવે હું બાકી રહ્યું બોલ.
કોબલો કોબલો
કોબળો એટલે કોબળા ચમ ચમ છે
દાડે મારે રાખવાનું, રાતે ના લેવાનું એવું.
દાડા તાકન રાશી અને આ રાતે હાલવાની આવી જોઈ ને એટલે તું પલાળી અને આલી દેજે.
હા,
તો
અરે આઈડિયા તો સારું છે.
આ રહ્યું કરજે.
તારા જેવા મળશો હોય ને ગમમાં તો માર જેવા હાથે દગો ના થઈ યાર.
હા, એટલે આપણે કોઈના વાદકો નહીં કરો, પણ આપણે આ રીતે કરીએ ને એટલે ફેર પાછા ભેગા થાય, એટલે પછી આપણે હરખો ભાગ કરી લેવાનો.
લે તને ભાઈ, હું એને ફોન કરી કહું.
માર તો સારું હે, દૂધે ભરાબા મળે ડેરી, પછી પેલી જમીને વાબા મળે, કેરીઓ હી. અને પેલા તો દાડે ઉઠીને ઊંઘશી તો તાપના મરી જાય, રાતના કોબળે ઉઠવા મળશે. મારે તો બધું સારું જ છે. આ કનુજી અને વાલુજી બે ભાગ પાડે, કમ્પ્લીટ પાડે.
આપણે બધે
એ
આપણે બધું સારું હે.
અરે તો આવ્યો.
બકરી હું બકરી દોઈને આવું.
અરે જલ્દી આવજો.
ચા ચા, હું આવું છું, આ તો પાછો આવું છું. આજ ના દોવા દઉં ને તમારું કહેજે. મારું નામ હલુજી નહીં.
બકરી તે આમ કરો
આગળનો ભાગ કરો મારો, આગળનો ભાગ કરો મારો.
દોવા તો દો. આવું કરશે તો હું ચી દોયો.
તો ગમે કરે તમે મને હવે કેરેટ તોડવા જતા, આગળનો ભાગ મારો, હું ગમે કરું.
આ તો રાણી તમારે જે કરો કરજો, પણ હવે મને દોવા દેજો.
ના દોવા દો, હું તો એ તો દોવા બેસે એટલે હું એને માર્યું.
આ મારજો તાણી જો.
એટલે બધું થાય, બધું જ.
પણ આમ ચેમ કરો, બકરી દોવા નહીં દેતા. પેલો અબે વાડ કરી દીધી ઉપર, હવે મારે ચી રીતના ચડવામાં કેરીઓ જોતી હોય તો ચી રીતના લાવું?
એ મારો ઓબાન થડ મારું, હું ગમે કરું એમ.
અને તમે પેલો રાબડો રાતના ઉઠતા નહીં ને ભાઈ દાડે ઉઠતા નહીં, રાતના મારા ઉઠવો હોય તો ભેલો કરીને આલ દો.
એટલે ભાઈ મારો તાર જયારે ભાગ પડે એને બોલાય દે, કરુંડા વાલુડા બે બોલાય.
એમ બોલાવા જ પડશે કે હવે.
આ તો બોલાય મારું થડ મારું, હું કોટાઈ નાખું, ગમે કરું.
હા હા બોલાવી દો. હા
જાઓ અહીંથી, મગજ મત ખમારો તારે. એટલે રૂડાજી, તમે આઈડિયા આલી ને તો મારે તો હમું હમું થઈ ગયું, દુખી થઈ ગયા, હું સુખી થઈ ગયો.
શું થયું એમ?
અને પેલા ત્રણ સમાધાન કરવા આવે.
હવે આગળ એમ હા, તો આબા દે, આપણે પછી સુખ શાંતિ ભાગ પાડીએ.
ઓ ફોન આવી ગયો મારો તો જોરદાર. મેં તો બકરી દોવાય ના દીધી, મેં તો બકરી ના દોવા દીધી.
આપણે ખોટું નહીં કરવું હો. આપણે હા, તો એ જ કરાય, નકર અમારા બેટા ના ગોઠવ્યા રે.
મેં તો કોરો મોરો વાડ કરી નાખ્યો, પેલો ગાબડું એ ને રાતે ભેનું કરી ના દીધું.
હે ને હારું હેડો, વાંધો નહીં.
ઓવે આવે જ ચિત્ર.
આવે. હા, આબા દે. હો, હા, એ આવું જ છે લ્યા.
હેડકી લે ભત્રીજા.
હા આવી જ, હું કહેતો હા આવી.
હા, વાહ.
બધા દુશ્મનો ને બધા.
હરુદય શાંતિ.
હા હા,
હા, આ ચમ મારે આમ આટલો બધું આમ કરે
શું છે રૂડાજી?
એ બેહવાય હોય.
છે? બેહો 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 વાલુજી બેહો.
એ બેહવા દે.
તમે આ બધું
ચમ બેસો આમાં કા?
બે
અલ્યા ભોય તો ના, આબુ તો ઉભો રહી.
એ બસ
બે બે.
લઈ જાવ હવે કનુજી.
અરે
હા, લ્યો હડતાલ બેઠા. શું કહેતા હતા?
હે, આવા ભાગ પડે.
તમે જો તો ઓબાનું આવડું મોટું થરો મને આલ્યું.
આવડું તો હોતું છે.
આ તમે જો તો કોબળો આવડો મોટો કોબળો પલાળી પલાળી આલી મને.
પણ કોબળો એવું ના હોય એવું. ભાગ તો આપણે તમને કમ્પ્લીટ પાડી દે.
પણ તમે તો
અરે વાલુજી, આપણે કમ્પ્લીટ ભાગ પાડ્યો.
તમે જે કર્યું, મેં તો આગળનો ભાગ માર્યો તો હું તો બકરી ના આવી દઉં. સાઈડ ના કરો મને, મેં તો આવડા મોટા મોટા કોટા નાખી દીધા.
જુઓ, હવે હા ભળો, આપણે એક કામ કરો, તમે ભાગ પાડ્યો ને
હા હા rudaji,
હવે
એમાં થોડી બે મની કરી જો, આવું ના કરાય.
ના 2 મિનિટ નથી કીધું.
પણ મારા વિશે મારી વાત સાંભળો. વાત તમારી તો સાચી છે, બેમોની કરી છે બરોબર, પણ મારો આખો દાડી ફર ફર કરતો હતો આર્યો અને આર્યો બાપડો મત.
હા, એ તો હવે થાય, પણ કાયદામાં જુઓ, જમીનનો ભાગ બરાબર પાડ્યો તમે, પણ બકરીમાં શું કરો ખબર હે?
હા.
એક ટંક તારે દોવાની, એક ટંક તારે દોવાની, બરાબર છે?
બરાબર
બરાબર હે.
હા, પછી ઓબાનું એક વાર તમારે ઉતારવાની, કે તો અડધી અડધી કેરી લેવાની, કે તો એક વાર તમે લઈ લો, એક વાર તારે લેવાનું, ચાલે?
ચાલે.
એક એક વાર આવ.
આ કોબળો હા
હા, કોબળું કોબળું તો હવે હાલ દે ને નેનો.
કોબળો સારા, તમારે શું કોબળો બીજું લાવજો.
આ રોડ આલ્યો.
હો, હવે આપણે બીજું નવું લાવી દેવું બધું.
હા રોડ ભાગ પડી ગયા બધે કમ્પ્લીટ
હોબળ્યું ના તાણે શું કર્યું?
હા ના ઓબલ્યું.
પડી ગયા.
ચાલશે હવે?
આવો
ચાલશે ચાલશે.
હા, તો હવે તાણે લેર કરો.
ચાલશે. લેડો તારે હું તો હળો.
હા રોડો હડો.
હો, અને હવે આવા કોઈને ભાગ ના પાડતા કે ના ના કરાવે.
ના ના. ના.